અરીઠા. અરીઠા અતિ ઉત્તમ ઔષધ છે. સંસ્કૃતમાં એને અરિષ્ટ કહે છે. અરીઠા સ્વાદમાં તીખા, કડવા, લઘુ, સ્નિગ્ધ, તીક્ષ્ણ, પચ્યા પછી પણ તીખા, ગરમ, મળને ખોતરનાર, ગર્ભપાત કરાવનાર તથા વાયુ, કુષ્ઠ, ખંજવાળ, વિષ અને વિસ્ફોટકનો નાશ કરનાર છે. એક. અરીઠાનું પાણી પીવડાવવાથી ઉલટી થતાં વિષ નીકળી જાય છે. બે. અરીઠાના ફીણથી માથું ધોવાથી વાળ અને માથાની ચામડીની શુદ્ધિ થાય છે. આથી માથાના ખોડો, સોરાયસિસ, ખરજવું, દાદર, ઉંદરી જેવા રોગો મટે છે. અરીઠાને પંદરેક મિનિટ પાણીમાં પલાળી રાખવાથી ફીણ થઈ શકશે. ફીણ પાંચેક મિનિટ માથા પર રહેવા દેવું. ત્રણ. બાળકને પેટમાં ચૂંક આવતી હોય, આફરો ચડ્યો હોય, પેટમાં કૃમિ થયા હોય તો પેટ પર અરીઠાનું ફીણ લગાડવાથી થોડી વારમાં શાંતિ થાય છે અને કરમિયા હોય તો નીકળી જાય છે. ચાર. ત્રણ ચાર ટીપાં અરીઠાનું ફીણ નાકમાં નાખવાથી બેભાન દર્દી થોડી વારમાં ભાનમાં આવી જાય છે. એપિલેપ્સી વાયના દર્દીમાં પણ આ પ્રયોગ કામ કરે છે. એનાથી આધાશીશી પણ મટે છે. પાંચ. સવાર સાંજ અરીઠાના હુંફાળા પાણીથી આઠ દસ દિવસ માથું ધોવાથી જૂ તથા લીક સાફ થઈ જાય છે તથા ખોડો પણ મટે છે. છ. માથામાં ખંજવાળ આવતી હોય, વાળ ખરતા હોય કે પાતળા અને પાંખા થઈ ગયા હોય તો માથું ધોવામાં અરીઠાનો જ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવે તો ફોલો કરી મિત્રો પરિવાર સાથે શેર જરૂર કરજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો. વિડીયો સંપૂર્ણ જોવા બદલ ખૂબ ખૂબ આભાર.